કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમે પાયાની અંદર કોઈ પણ પાકની અંદર પાયાની અંદર તમે જે પણ ખાતર આપતા હોય, જેમ કે ડીએપી છે, યુરિયા છે, એનપીકે છે, આવા બધા પ્રકારના તમે ખાતરનો ઉપયોગ તમે પાયાની અંદર કરતા હોય, જેથી કરીને તમારા જે છોડને સારી એવી મજબૂતી મળે, તમારા છોડનો વિકાસ સારો થાય અને તમારા જે જમીન છે એ પણ સુધરે. તો ખેડૂત મિત્રો, તમને ખબર છે, જે પણ તમે ખાતર પાયાની અંદર આપો છો એ પૂરેપૂરું તમારા છોડને મળતું નથી. તો ખેડૂત મિત્રો, એ ખાતર તમારી જમીનની અંદર પડી રહે છે અને એ તમારા જે છોડ માટે સ્પેશિયલી તમે જે ખાતર આપતા હોય એ તમારા છોડને ના મળતું હોવાથી તમારા છોડને એ ખાતરનો રિઝલ્ટ જોઈએ એવું મળતું નથી. તો એના માટે શું કરવું? એક એવી જબરજસ્ત પ્રોડક્ટ છે જે તમારા પાકની અંદર જે તમે ખાતર આપો છો એ ખાતરને તમારા છોડ અને પાકને પહોંચાડે છે અને પૂરેપૂરું એને રિઝલ્ટ અપાવે છે. તો એ પ્રોડક્ટ છે ગ્રો ઇન્ડિગો કંપનીની ઉર્જિત એફવીસી, જેની અંદર તમને બે પ્રકારના બેક્ટેરિયા જોવા મળશે. એક છે ફોસ્ફેટ સોલ્યુબલિંગ બેક્ટેરિયા અને બીજો છે પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા. આ બંને બેક્ટેરિયા એમના નામ પ્રમાણે કામ કરતા હોય છે. જે ફોસ્ફેટ સોલ્યુબલ બેક્ટેરિયા છે એ તમારા જે જમીન જમીનની પીએચ છે એને સુધારવામાં પણ મદદરૂપ થશે અને તમારા પોટાશ છે, પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા છે, એ તમારા પાકની અંદર જે તમે પોટાશનો ડોઝ આપો છો એ તમારા પોટાશને અપટેક કરીને તમારા છોડને પહોંચાડશે, જેથી કરીને તમારું જે ફળની સાઇઝ, કલર અને એની ક્વોલિટી છે એમાં સુધારો મળશે. અને ફોસ્ફેટ સોલ્યુબલિંગ બેક્ટેરિયા એ તમારા પાકની અંદર તમે જે એનપીકે આપો છો અથવા તો ડીએપી આપો છો એમાંથી જે ફોસ્ફરસ છે એને અપટેક કરીને તમારા છોડને આપશે, જેથી કરીને તમારા છોડની મજબૂતાઈ, મૂળની મજબૂતાઈ અને તમારા છોડનો વિકાસ સારો થશે અને તમારા ઓવરઓલ તમારા જે પાકનો વિકાસ છે એ સારો એવો થશે. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારા પાકની અંદર જ્યારે પણ પાયામાં તમે ખાતર આપો છો ત્યારે અવશ્ય ઉર્જિતનો ઉપયોગ તમારા પાકની અંદર કરો, જેથી કરીને જે તમારો તમે જે ખોરાક પાણી આપો છો એ તમારા છોડને પૂરેપૂરું પહોંચશે અને તમારા છોડનો સારો એવો વિકાસ થશે. તો ખેડૂત મિત્રો, જો ઉર્જિતની ખરીદી કરવી હોય અને એ પણ બજાર કરતાં સારા ભાવે, તો એના માટે એકમાત્ર સ્થળ છે, એટલે કે આપણું હરિઓમ એગ્રો સેન્ટર માતર. તો હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત લઈને તમે ઉર્જિતની ખરીદી કરી શકો છો, એ પણ બજાર કરતાં સારા ભાવે, જેથી કરીને ઓછા ખર્ચે તમારા પાકની અંદર સારો એવું રિઝલ્ટ મળશે. અને ઉર્જિત એ સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ છે, તો એની પણ ચિંતા નથી, તો એનું રિઝલ્ટ સો ટકા મળી રહેશે તમને. તો ખેડૂત મિત્રો, તમે પણ ઉર્જિતની ઉપયોગ તમારા પાકની અંદર અવશ્ય કરજો.